ના ના, એમ કોઈ દે વેફર જોઈએ જ ના. આ શું છે મોટા?
ગધેડા લીંડા.
ये बड़ी अच्छी बात कही आप।
મિત્રો, તમે જોઈ શકો છો પાછળ ખટરો આવે છે. પુષ્પા ફિલ્મમાંથી હોય એવું લાગે છે. આખો બહુ ખટરો લાકડાનો ભર્યો છે, પુષ્પા ટુમાંથી આવી ગયો છે અમારા. હલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા આજના નવા વિડીયોમાં. ફરી એકવાર વિડીયોમાં મળ્યા છે તો આપણે જઈએ છીએ, તમે જોઈ શકો છો ટિફિન લઈને જઈએ છીએ દાડીએ.
ટિફિનના ડબલા હે.
હા, ટિફિનના ડબલા, એમનો અન્નપૂર્ણા કહેવાય, આપણે ખાવાનું હોય ડબલા ન કહેવાય. તો આપણે જઈ રહ્યા છીએ ડુંગળી સોપા.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, અમે અત્યારે દાડીએ જવા માટે નીકળી ગયા છીએ, રવાના થઈ ગયા છીએ. કેમ ભાઈ? તમે જોઈ શકો છો આ બધા ભાતું ટિફિન લઈ લઈ લીધા છે. કેમ કાકા ભાઈ? પાંત્રીસ નો માવો બનાવે છે. અને તમે ડુંગળી સોપા તરફ નીકળી ગયા છીએ વાડી બાજુ. તમે જોઈ શકો છો રસ્તામાં અત્યારે તળાવ આવ્યું જોરદાર. આ બાજુ પણ તળાવ છે. તો તમને વાડીમાં જઈને મને દેખાડ્યો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે ગામડાનો તમને નજારો દેખાડું. આવી એક નળ હોય, નળમાં ટ્રેક્ટર ટ્રેક્ટર લઈને જવાનું હોય
એવું બધું ભળાય આમાં. એ વાયુ છે આ. એ બાપા જો ભળાય.
અને તો બાવળી આવતા હોય જોરદાર.
જો આ પિથલપરનો ખારો કહેવાય.
હા, આ પી પિથલપરનો પિથલપરનો ખારો કહેવાય.
આ એ ભણાય જોયા આમ રોડે થઈને જાય મંદિર આવે.
અને આપણે અહીંયા વાડી આવી જાય છે હમણે. તમે દેખાડો કેવો વાડીનો નજારો હોય.
આ ડાબી ઓલા વીજન વીજન ઓળખે ભાઈ ઉગભાઈ.
કેવા રસ્તા આવે તમે જોઈ શકો છો.
ત્યાં ગામમાં રહીને બહુ કોરામાં પાછા ગયા. આ ઘુઘાભાઈ હોશિયાર
જોઈ શકો છો તમે કેવો રસ્તો અત્યારે આવી રહ્યો છે.
અમાર ખેડો આમ હતો તો ભાઈ લઈ ગયા છે ગાડી.
આ એક નાળું આવી ગયું છે, બેટલું નાળું, તમે જોઈ શકો છો સામે છે.
જો આ પીતળની વાડી,
અને વાડી આપણે પહોંચી ગયા છીએ.
સરપંચની વાડી એની માથે ઓલા
તમે જોઈ શકો છો અહીં કેવા ડેલા હોય, દેશી જુગાડ કરેલા ડેલા છે.
એ આમાં સો
અને આપણે વાડીએ પહોંચી ગયા છીએ હમણે. હવે કન્ટિન્યુ વિડીયો અંદર જોતા રહીજો.
કોક પડ આવ્યા.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા અત્યારે કેવા રસ્તા આવે વાડીના શેઢે શેઢે. આપણે ખોપવાનું છે એ વાડી છે અને શેઢો છે ટ્રેક્ટર, તમે જોઈ શકો છો. તો ખોપડી તમે જુઓ, ખોપડી.
હિંમતભાઈ ઘર.
તમે જોઈ શકો છો આપણે અત્યારે વાડીએ પહોંચી ગયા છીએ અને કાલ ડુંગળી સોંપેલી છે એની, અને આજે પણ ડુંગળી સોંપવાની છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ જોતા રહીજો. તો મિત્રો અમે અત્યારે વાડીએ પહોંચી ગયા છીએ. આ ગુંદા હેઠે તમે જોઈ શકો છો અને આપણે બધા સામાન બધો અહીંયા મૂકવાનો છે. અને આપણે અત્યારે આપણી જે હાથના મોજા મોજા ટોપી પહેરવાનું હોય તૈયાર થઈ જાય, પછી આપણે નીકળીએ. મિત્રો તો અત્યારે તમે જોઈ શકો છો ડુંગળી સોંપવા બેસી ગયા છીએ આપણે. અને આપણે બકરિયા રોપ ફૂટી ગયો તો આપણે ગાય રોપ લઈ જઈએ, પછી પાછા સોંપવા મળવી. અડધા અડધા કેરા સોંપી દીધા છે. તમે કોઈ દિવસ ડુંગળી સોંપવા ગયા કે નહીં તમે કોમેન્ટ કરી એકવાર જરૂર. ગામડાના હોય તો ગયા હોય, શહેરના હોય તો નહીં ગયા હોય.
अब ये कौन है बे?
તો મિત્રો અત્યારે આપણે અગિયાર વાગ્યા વાગી ગયા છે, અગિયારનો ટકોરો થઈ ગયો છે અને આપણે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ટોપી બોપી ઉતારીને જોઈ શકો છો બધો નાસ્તો ભેગો કર્યો છે
રિઝલ્ટ એક નંબર આવે કેમેરા, રિઝલ્ટ એક નંબર આવે કેમેરા.
અને નાસ્તો કરવા બે ગયા છે, અગિયાર રહી ગયા છે.
વીસ પાંચ હજાર છે.
એક ખેલા ખેલાયા ખેલાડી આપણે આમ છે, હાથ પગ ધોવે છે, પછી આવે રોપ ખેવા ગયેલા હતા. આપણે વેફર ક્રન્ચીસ વેફર તમે કદી જોઈ નહીં હોય, ખાધી નહીં હોય.
ના ના, એમ કોઈ દે વેફર જોઈએ જ ના. આ શું છે મોટા?
ગધેડા લીંડા. ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો નાસ્તા પાણી કર્યા બાદ ઘડી કરીને ચા આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હા ભાઈ તો ઉતાવળા થઈ ગયા, ચા પી લીધી ગાયે ગા, આપણે પી લઈએ. હા, વાડીમાં ચા પીવાની મોજ અલગ હોય. હા વીરભાઈ, તો ચા પાણી પી લીધા, પાછા સોપા મળી ગયો. બીજું હું હા કે હાલ છે નહીં.
વીડિયો બનાવે છે. હાલો જમવા આવ્યો. અમને વાયરલ ન કરતો.
તો મિત્રો અત્યારે ખાઈ ખાઈને પીને ખાઈ પીને બે વાગ્યા છે એટલે પાછા ડુંગળી સોપા બેસી ગયા છે. તમે જોઈ શકો છો ડુંગળી સોપા મળ્યા. તો મિત્રો ત્રણ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, ફરી એકવાર સા આવી ગઈ છે. સાડા ત્રણ, હા સાડા ત્રણનો ટકો. તો મિત્રો અત્યારે આપણે દાડીનું કામ પૂરું થઈ ગયું છે, હવે ઘર તરફ નીકળવાનું છે. તમે જોઈ શકો છો પોળા બે નાખી દીધા છે ગાવડાને ખાવા ઘર વાટું. અને અત્યારે આપણે જવાનું છે ઘરે. તો સાડા પાંચનો ટાઈમ છે આપણે, એટલે સાડા પાંચે પૂરું થઈ ગયું અને આપણે ઘર તરફ નીકળીએ. તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો શેર ઓરી આવી છે, પતંગ સગાવવાનું પણ ચાલુ થઈ ગયું છે. અમે સૂરજનો નજારો જોરદાર છે.
એ તો એક મહિનાની વાર છે.
હા તો જીગા ભાઈ આવે.
અરે જીગાભાઈ, લાવા જીગાભાઈ, સીતારામ. હા આપણા જીગાભાઈ છે, દવા છાંટતા છે. કાલે બાવીસ તારીખ છે, ભગુડા જવાનું છે એટલે એનું કામકાજ પૂરું કરી નાખ્યા.
ઈ આવે.
અત્યારે બધા વાડ વાડીમાં પોતપોતાનું કામ કરી રહ્યા છે અને હમણાં સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે. હમણાં બધા પોતાના ઘરે વયા જશે. આ તળાવ છે અને ડેમ છે, ટેણિયાની મોજ, ગામડાની મોજ અલગ હોય.
ડેમ. એ છોકરા ઘર ભેગા થાવ, એ નો ઊભું રહેવાય. ભગો ન્યા પાણી.
એ પિયુષભાઈ સીતારામ.
વાહ.
મિત્રો તમે જોઈ શકો છો પાછળ ખટરો આવે છે, પુષ્પા ફિલ્મમાંથી હોય એવું લાગે છે. આખો ખટરો લાકડાનો ભર્યો છે, પુષ્પા ટુ માંથી આવી ગયો છે, અમારા ગામમાં હરતનપુરમાં આવી ગયો છે.
नहीं।